જી, તમારું નામ?
મારું નામ રામ ધડુક છે. હું આમ આદમી પાર્ટીનો પ્રદેશ સંગઠન મંત્રી છું.
અ, તમારા વિરુદ્ધ ફરિયાદ થઈ છે, શું કહેશો?
મને હમણાં થોડી વાર પહેલાં તે મીડિયાના માધ્યમથી જાણ થઈ કે મારી વિરુદ્ધ સારોલી પોલીસ સ્ટેશનની અંદર એક ધાક ધમકી અને ગાળો બાબતની એક ફેબ્રિકેટેડ ફરિયાદ થઈ છે. જ્યારે તમારા માધ્યમથી મને કોપી મળીને મેં વાંચી તો એમની અંદર બિલકુલ કાંઈ હતું નહીં, પણ જાણતા જાણવા મળ્યું કે નિલેશ કરીને જે વ્યક્તિ છે એમણે મારી વિરુદ્ધ આ ફરિયાદ નોંધાવી છે. એ નિલેશ બે વર્ષથી ખૂબ સારો મારો મિત્ર છે ને મારા ફાર્મની અંદર લાઇટ કોન્ટ્રાક્ટર તરીકેનું એમણે કામ કરેલું છે. વરસ દિવસ પહેલાં જ્યારે એમની દીકરી બીમાર હતી ને એ સમયે એમને હોસ્પિટલની અંદર કોઈ પૈસાની વ્યવસ્થા ન થઈ, એ સમયે વીસ હજાર રૂપિયા એમને હોસ્પિટલ માટે મેં ઉછીના પેટે આપેલા. ત્યારબાદ વચ્ચે મારે જરૂર પડી, એમને વાત કરી, છતાંય તે એમની પાસે સગવડતા ન હોય, પૈસા પરત આપેલા નહીં. એ દરમિયાન એમણે, હું ફાર્મનું કામ કરું છું તો મારી પાસે લાઇટનો ટાવર હોય, એ એમને વાપરવા માટે મેં આપેલો. જ્યારે દિવાળીના સમયે મારે જરૂર પડી ત્યારે એ પરત કરવા માટે ને આ પૈસા પરત કરવા માટે મેં એમને વાત કરી તો એમણે ગલ્લા તલ્લા કરી અને દિવસો ઉપર દિવસો કર્યા કે ભાઈ હું તમને કરાવું છું, બહારથી વ્યવસ્થા કરાવું છું. મેં બીજેથી વ્યવસ્થા કરીને આ મારું કામ છે એ પૂરું કર્યું. અને એવા સમયે મેં એમને એવું કીધું કે ભાઈ મને અવ્યવહારિક લોકો જે છે બિલકુલ પસંદ નથી ને આવા લોકો સાથે હું વ્યવહાર રાખતો નથી, તમે મારી વસ્તુ પરત આપો ને આજથી સંબંધમાં ચોકડી મારજો, મને આ પસંદ નથી. આવું મેં કીધું. એણે ઉશ્કેરી અને એમણે મને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો અને મારા કોમન મિત્ર દ્વારા મને જાણવા મળ્યું કે આ વ્યક્તિ જે છે એ ભાજપની તમામ સભાઓના ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટર તરીકેનું કામ કરે છે અને એમણે બીજેપીના ઘણા બધા નેતાઓને મળી અને એમણે કીધું કે કોઈ પણ સંજોગોમાં રામભાઈ વિરુદ્ધ ફરિયાદ નોંધી અને રામભાઈને બદનામ કરવામાં આવે. શા માટે કે ભાઈ હું કામરેજ વિધાનસભામાં બે વાર લડ્યો છું, ગુજરાતમાં બધા લોકો નામથી જાણે છે, જે લોકો જાણે છે એમને ખબર છે કે આટલા વર્ષોમાં હું ઊંચા અવાજે કે એક પણ ગાળો દઈ અને ક્યારેય બોલ્યો નથી. ધાક ધમકીની વાત તો અલગ હોય, પણ નવાઈની વાત એ છે કે એ બદનામ કરવા માટે ભાજપના નેતાઓના માધ્યમથી આ ષડયંત્ર કરી અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ છે એના માધ્યમથી દબાણ કરીને આ ખોટી ફરિયાદ છે એ નોંધવામાં આવી છે. હવે આગળના સમયની અંદર જે મેં એમને દવાખાના માટે પૈસાની મદદ કરી છે એ પૈસા પરત કરવા માટે મારો જે સામાન લઈ ગયો છે એ પરત કરવા માટે પોલીસ એ ફરિયાદ લે છે કે નહીં એ જોવાનું રહ્યું. મને વિશ્વાસ છે કે પોલીસ એ ફરિયાદ જે છે એ ફરિયાદ નહીં લે. એવી કેટલી ફરિયાદો પોલીસ સ્ટેશનની અંદર અરજીઓ પેન્ડિંગ હોય છે કે જેની અંદર લોકોને આત્મહત્યા કરવી પડે, એની સાથે મારામારી થઈ હોય, ઘરે આવીને મારી ગયા હોય, એવા ગુંડાઓ બદમાશો એમને હેરાન કરતા હોય, છતાં એમની ફરિયાદો પોલીસ નોંધતી નથી, ધક્કાઓ ખવડાવે છે. આ રામભાઈ ધડુક વિરુદ્ધ ખાલી આટલી ગાળાગાળીની ફરિયાદ કેમ નોંધવામાં પોલીસને રસ છે? એના માટે એ છે કે આ પોલિટિકલ ષડયંત્ર છે ને એ ષડયંત્ર છે એમને હું ખુલ્લું પાડીને રહીશ. આજે સામાન્ય માણસની ફરિયાદ નથી નોંધાતી ને આ ફરિયાદ નોંધવામાં રામભાઈને બદનામ કરવામાં તમને શું રસ છે? કેટલાય પ્રશ્નો છે, એ પ્રશ્ન બાબતે પોલીસ ફરિયાદ નહીં નોંધે. એટલે અમે ક્યારેય આમ આદમી પાર્ટીના કોઈ પણ વ્યક્તિ ગાળાગાળી ધાકધમકીની વાત તો અલગ રહી, પણ એવા બદમાશો જે આ આ બધું કૃત્ય કરે છે ને એને સીધા કરવા માટે જે છે અમે કામ કરીએ છીએ, આ અમારું કામ નથી. એટલે આવનારા સમયમાં આ બધા તત્વોને અમે ખુલ્લા પાડીશું.